હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મેથીને એક વર્ષ સુધી કઈ રીતે સાચવવી અને સરસ લીલી એવી મેથી રહે અને આખું વર્ષ આપણે વાપરી શકાય તે રીતે આપણે આ મેથીને સ્ટોર કરવાની છે. ચલો તો આપણે જોશું મેથીને સ્ટોર કઈ રીતે કરાય, આખું વર્ષ વાપરી શકાય એ રીતે. તો ઉનાળામાં અથવા ચોમાસામાં મેથી બહુ મળતી નથી હોતી, તો એને આપણે સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. તો અહીંયા મેં લગભગ બાર જેટલી મેથીની પૂરીઓ લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતે ચોખ્ખું પાણી લેવાનું છે, ચોખ્ખા પાણીમાં આપણે આ રીતે ધોવાની છે. આ પ્રોસેસ આપણે સાંજે કરવાની છે. તો આ રીતે આપણે મેથીને ધોવાની છે, જેથી બધી જ ધૂળ, ડસ્ટ બધું જ નીકળી જશે. બે ત્રણ વાર આ રીતે આપણે પાણીમાં ડીપ કરવાની છે. તમે જોઈ શકો છો પાણી કેટલું ગંદુ થઈ ગયું છે અને માટી પણ નીકળી છે. હવે આપણે આને ઢોળી દઈશું અને બીજું નવું પાણી ભરી લઈશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને વિડીયોને આગળ શેર જરૂરથી કરો. તો ફરીથી આપણે એ જ રીતે મેથી ધોવા માંડશું. પાણી ગંદુ થઈ જાય એટલે આપણે પાણીને ઢોળી દેવાનું છે. ફરીથી આપણે નવું પાણી ભરવાનું છે. તો મેથી હું ઘણી બધી લાવી છું સ્ટોર કરવા માટે. હું આમ તો હંમેશા આ રીતે જ મેથીને સ્ટોર કરું છું અને કોથમરી પણ લાવી છું, તમે જોઈ શકો છો. કોથમરી પણ એ જ રીતે હું સ્ટોર કરું છું. ઘણીવાર ક્યારેક આપણા ઘરમાં કોથમરી પણ નથી હોતી, મેથી પણ નથી હોતી, તો બંને વસ્તુઓ આપણે આ સાચવવાની છે એક વર્ષ સુધી. તો કોથમરીને આપણે આ રીતે સરસ ધોઈ લેવાની છે. ધોઈને જ આપણે યુઝ કરવાનો છે, કારણ કે આની અંદર દવા નાખી હોય છે લોકોએ અને ખાતર ને દવા ને પાણી ને એવું બધું નાખેલું હોય છે. તો આ રીતે આપણે જો એક જાળી ઉપર રાખી દેવાની એટલે બધું જ પાણી નીતરી જશે અને સાવ એકદમ સુકાઈ જશે. તો આ પ્રોસેસ મેં રાતે કરી છે, સવારમાં જોશું ત્યારે આ બધી જ કોથમરી અને મેથી બંને વસ્તુમાંથી પાણી એકદમ સુકાઈ જશે અને આપણે સરસ થઈ જશે. તો એક વર્ષ સુધી આ મેથી આપણે સાચવી શકશું. અને ચોખ્ખી કરીને જ આપણે શરૂઆતમાંથી જ આપણે ચોખ્ખી કરવાની છે.
તો સવાર સુધી આપણે આને આમનામ રહેવા દઈશું, જેથી બધું જ પાણી નીતરી જશે. તો સવારમાં મેં જોયું તો સરસ એવી બધી જ methi એકદમ સરસ સુકાઈ ગઈ હતી, અંદર બિલકુલ પાણી નહોતું, પણ તોય એકદમ તાજી છે, તમે જોઈ શકો છો. તો સવારના આપણે બધી જ methi લઈ લીધી છે અને આ બધી જ મેથીના પાન આપણે વીણવાના છે. તો તમે જોઈ શકો છો મેં કેટલી બધી લીધી છે. તો બધી મેં સાઈડમાં મૂકી દીધી છે. હવે આપણે તેના પાન વીણી લેશું. તો આ રીતે આપણે પાન પાન વીણવાના છે, જે ડાળખા હોય એ આપણે નથી લેવાના. આવા ખરાબ થઈ ગયેલા પાન પણ કાઢી નાખશું, જેમાં અંદર સફેદ ભાગ હશે, તેમાં જીવાત હોય છે સફેદ પાનવાળામાં, તો સફેદ પાન હોય એ આપણે અલગ કરી લેવાના છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો આ રીતે આપણે બધા જ મેથીના પાન છે તે અલગ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો એક સરસ નાની અમથી તગારી આપણી ભરાઈ ગઈ છે મેથીના પાનથી. આને આપણે સુધારવાની છે, ડાયરેક્ટલી સુકાવાની નથી. હવે આપણે મોટી મોટી સુધારી લેશું. તો આ રીતે મેં બધા જ મેથીના પાનને સુધારી લીધા છે, જોઈ શકો છો. હંમેશા મેથીને આપણે સુધારવાની પહેલાં છે, પછી જ આપણે સુકાવાની છે. તો આ બધી જ મેથીના પાન છે અને એકદમ સુધારી લીધેલા છે, આને આપણે સુકવવા રાખી દઈશું. તો અહીંયા મેં એક કોટનનો દુપટ્ટો છે મારી આગળ, તે મેં રાખી દીધો છે. ત્યાં આપણે આ રીતે સરસ રીતે ફેલાવી લેશું. આપણે મેથીને સાંયે જ સુકવવાની છે, તડકે બિલકુલ નાખવાની નથી. સાંયે જ આપણે આને આ રીતે સૂકવશું ને તો જ એ એકદમ લીલી રહેશે અને ખૂબ જ સરસ એવી રહેશે. આખું વરસ સ્ટોર કરીને રાખશું તો પણ લીલી રહેશે, કલરમાં લીલી રહેશે. બાકી આપણે સૂકવવાની છે એટલે kasuri methi બનાવવાની છે.
તમે તમે જોઈ શકો છો, મેં આખા ટેબલ ઉપર પાથરી દીધી છે, ડાઇનિંગ ટેબલ ઉપર છે આ રીતે. અને આ રીતે આપણે સૂકવવા રાખી દેવાની છે. ત્રણ દિવસ સુધી આને સુકવવાની છે. ત્રણથી ચાર દિવસ સુધી આ રીતે સુકવવા દઈશું. ત્રણ ચાર દિવસ થઈ જાય પછી આ રીતે સરસ સૂકવીને એકદમ સરસ થઈ જાય છે. જોઈ શકો છો, લીલી પણ રહી છે અને સુકાઈ પણ સરસ ગઈ છે. સવાર સવારમાં ઘણીવાર ભાગદોડમાં આપણી જોડે methi હોતી નથી, ઘણીવાર methi મોંઘી થઈ ગઈ હોય છે, તો તમે આ રીતે સ્ટોર કરીને રાખશો તો તમારે ગમે ત્યારે આ methi કામમાં આવે છે, kasuri methi. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઘણી બધી આપણે methi બનાવી છે kasuri methi. આને આપણે આ રીતે કાચની બરણીમાં ભરી લેશું અને એક વર્ષ સુધી આને આપણે સ્ટોર કરશું. આમ તો હું કાયમ આ રીતે જ મેથીનો સ્ટોક કરું છું. ઘણીવાર methi ના હોય ત્યારે આ જ મેથીનો ઉપયોગ કરું છું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી મેથીની બરણી આખી ભરાઈ ગઈ છે અને કલરમાં પણ એકદમ ગ્રીન દેખાઈ રહી છે. અને આ છે કોથમરી. કોથમરી પણ આપણે એ જ પ્રોસેસથી આપણે કોથમરીને પણ સુકાવી હતી અને આ રીતે તેને પણ બરણીમાં ભરી લીધી છે. તો આ રીતે આપણે ઢાંકણું બંધ કરીને આખું વરસ આપણે આને સાચવવાની છે. તમે આને ફ્રીજમાં પણ રાખી શકો છો અને બહાર પણ રાખી શકો છો. ફ્રીજમાં રાખશો તો મેથીનો કલર આવો નહીં આવો રહેશે, એકદમ ગ્રીન. અને બહાર રાખશો તો લાંબા સમય થોડોક વ્હાઈટ થઈ જાય છે. Thank you for watching.